16મો પોઈન્ટ, ગલાતીઓને પત્ર પહેલો અધ્યાય 6થી 9 વચન. મને અચરજ લાગે છે કે જેણે તમને ખ્રિસ્તની કૃપાથી બોલાવ્યા તેને મૂકીને તમે એટલા બધા વહેલી જુદી સુવાર્તા ભણી ફરી જાઓ છો. તે બીજી સુવાર્તા નથી, માત્ર કેટલાક તમને હેરાન કરે છે અને ખ્રિસ્તની સુવાર્તાને ઉલટાવી નાખવા ચાહે છે. પણ જે સુવાર્તાને અમે તમને પ્રગટ કરી તે વિના બીજી સુવાર્તા જો અમે અથવા આકાશનો કોઈ દૂત પણ તમને પ્રગટ કરે તો તે શ્રાપિત હો. સુવાર્તા ઓનલી વન યુનિક, એક અનન્ય છે. બીજો કોઈ માણસ તમને સુવાર્તા પ્રગટ કરે અથવા દૂત બી આવી જાય તો તમારે માનવું નહીં. આજે આધુનિક જમાનામાં સુવાર્તાઓ ઉલટાવી રહ્યા છે લોકો. તો 16મો પોઈન્ટ આપણે શીખવાનો છે, સુવાર્તા ફક્ત એક જ છે. લખો, સુવાર્તા ફક્ત કેટલી છે? ફક્ત, ફક્ત બોલજો, ફક્ત. મફત હતું ને તેને આગળ પાછળ કરી દીધું છે. ફક્ત એક જ છે, કેમ કે આપણો પ્રભુ એક જ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. કોઈ ગમે તેવા સિદ્ધાંત પ્રગટ કરે, કોઈને માનવાનું નહીં. બધા જ પોતપોતાનો સિદ્ધાંત રજૂ, હર સંસ્થાઓમાં અલગ અલગ સિદ્ધાંતોથી બાઇબલના વચનોને આમ તેમ મરોડી મરોડીને અવળો અર્થ કરે. પણ તમારે કોનું માનવાનું? સુવાર્તાનું. સુવાર્તા કહેવાવાળો કદાચ પોતાના વિચારો પ્રગટ કરે, પણ સુવાર્તા બદલાવી નહીં જોઈએ. સુવાર્તા એટલે સુવાર્તા. પ્રભુ ઈસુની વાતોમાં કોઈ એમ કહે કે પ્રભુ ઈસુ આવી ગયા, પ્રભુ ઈસુએ કહ્યું છે માનશો નહીં. લોકોએ માની લીધું, પગે પડી રહ્યા છે. પણ સુવાર્તા એક જ છે પ્રભુ ઈસુની, બીજી કોઈ વચ્ચે મિશ્રિત વાત આવે માનવાની જરૂર નથી. 16મો પોઈન્ટ કહે છે કે સુવાર્તા ફક્ત એક જ છે. એ સુવાર્તા સિવાય કોઈ બીજી સુવાર્તા આવે તો તમારે એને ઘરમાં પણ ઘૂસવા નહીં દેવાનું. બાઇબલમાં લખ્યું છે કે આ કિસ્સા, કહાણીઓ, વાર્તાઓ બહુ બધી છે, કોઈનું માનવાનું નથી આપણે. કોઈ કે ishukhrist આવી ગયો તો માનવાનું નથી, આ કોઈનું માનવાનું. જે પ્રભુનું વચન કહે છે, સુવાર્તા કહે છે, ગોસ્પલ કહે છે, નવો કરાર કહે છે, એ સિવાય બીજી કોઈ વાતમાં પડવા નથી. એટલે 16મો પોઈન્ટ તમે બધી વાતો સમજી શકો છો. આપણે એ વાત આપણે નહીં વાંચીએ. બીજો કોરિંથી ત્રીજો અધ્યાય 6થી 18 અને પહેલો તીમોથી પહેલો અધ્યાય 4થી આગળ વચ્ચે તો સમજાશે, પણ આપણે 17મા પોઈન્ટમાં જઈએ. ગલાતીઓને પત્ર ત્રીજો અધ્યાય 2 અને 5. તમારી પાસેથી હું એટલું જ જાણવા ચાહું છું કે તમે નિયમની કરણીથી પવિત્ર આત્મા પામ્યા કે વિશ્વાસથી સુવાર્તા સાંભળી તેથી પામ્યા? સવાલ. અને પાંચમું વચન કહે છે, વળી જે તમને પવિત્ર આત્મા આપે છે અને તમારામાં ચમત્કારો કરે છે તે શું નિયમની કરણીઓને લીધે કે સુવાર્તા સાંભળીને વિશ્વાસ કરવાને લીધે કરે છે? સવાલ છે બહુ મોટો, જવાબ તમને મળી ગયો કે સુવાર્તા પવિત્ર આત્મા આપે છે. શું આપે છે બોલો? સુવાર્તા પવિત્ર આત્મા. સુવાર્તા પર વિશ્વાસ, એમ લખી દો, સુવાર્તા પર વિશ્વાસ કરવાથી પવિત્ર આત્મા મળે છે. લખો, સુવાર્તા પર વિશ્વાસ કરવાથી પવિત્ર આત્મા મળે છે. ઘણા લોકો કહે હાથ મૂકવાથી પવિત્ર આત્મા મળે, ઘણા લોકો કહે બાપ્તિસ્મા આપવાથી પવિત્ર આત્મા મળે, કોઈ કહે કે અભિષેક લેવાથી પવિત્ર આત્મા મળે, કોઈ કહે કે 40 દિવસ ઉપવાસ કરવાથી પવિત્ર આત્મા મળે. અલગ અલગ વિચાર લોકો રજૂ કરી રહ્યા છે. કયા સાચા કયા ખોટા એ બાજુ પર મૂકીએ. એક વાત ચોક્કસ છે કે તમે સુવાર્તા પર વિશ્વાસ કરો છો એટલે પવિત્ર આત્મા તમારા પર ઉતરી ગયો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે કે સુવાર્તા પર વિશ્વાસ કરવાથી તમને પહેલું દાન શું મળી જાય છે? પવિત્ર આત્મા મળી જાય છે. તમે સાચું ખોટું સમજી શકો છો. પ્રેરિતોના કૃત્ય પહેલો અધ્યાય 8મું વચન કે પવિત્ર આત્મા તમારા પર આવશે ત્યારે તમે સામર્થ્ય પામશો અને પૃથ્વીના છેડા સુધી તમે મારા સાક્ષી એટલે કે સુવાર્તા પ્રચારક બનશો. પવિત્ર આત્મા મળવો જરૂરી છે અને પહેલું સ્ટેપ તમે સુવાર્તા પર વિશ્વાસ કરો છો, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો. તમે પરમેશ્વર પર તો વિશ્વાસ કરતા જ હતા. હર ધર્મના લોકો પરમેશ્વર પર વિશ્વાસ કરે છે. આશાબેન, હર ધર્મના વ્યક્તિ પરમેશ્વર પર વિશ્વાસ કરે છે. બીજું સ્ટેપ શું છે? પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો. એટલે ત્રીજું સ્ટેપ ઓટોમેટિકલી આવી જાય. કયું? પવિત્ર આત્મા મળી જાય. રોમન પત્ર 15મો અધ્યાય 15થી 21માં લખ્યું છે કે વિદેશીઓ પણ પવિત્ર આત્માથી પાવન થાય. અને 18મા વચનમાં લખ્યું છે, રોમન પત્ર 15મો અધ્યાય 18મા વચનમાં, પવિત્ર આત્માના સામર્થ્ય, વાણી અને કાર્ય વડે ચિહ્નો તથા અદ્ભુત કૃત્યના પ્રભાવથી તમે આશીર્વાદિત થાઓ છો. વિદેશીઓને પણ પ્રભુએ આજ્ઞાંકિત કર્યા છે. મેં યરૂશાલેમથી માંડી ઇલ્લુરિકા સુધી ઈસુ ખ્રિસ્તની સુવાર્તા સંપૂર્ણ રીતે પ્રગટ કરી. સુવાર્તા પ્રગટ વિશ્વાસ કરવાથી, સુવાર્તા પર વિશ્વાસ કરવાથી તમે પવિત્ર આત્મા પામો છો. પહેલો કરિંથી બીજો અધ્યાય 12થી 15. પણ અમે જગતનો આત્મા નહીં, પણ જે આત્મા દેવ તરફથી છે તે પામ્યા છે. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. જેથી દેવે આપણને જવાના આપેલા છે તે અમે જાણીએ, તે જ અમે બોલીએ છીએ. માનવી જ્ઞાને શીખવેલી ભાષામાં નહીં, પણ પવિત્ર આત્માએ શીખવેલી ભાષામાં આધ્યાત્મિક બાબતોને આધ્યાત્મિક ભાષાથી સમજાવીએ છીએ. સંસારિક માણસ દેવના આત્માની વાતોનો સ્વીકાર કરતો નથી, કેમ કે તે વાતો તેને મૂર્ખતા જેવી લાગે છે અને તેઓ આધ્યાત્મિક રીતે સમજાય છે, માટે તે તેમને સમજી શકાતો નથી. પણ જે જન આધ્યાત્મિક છે તે સર્વને પારખે છે, પણ પોતે કોઈથી પરખાતો નથી. કેમ કે પ્રભુનું મન કોણે જાણ્યું છે કે તેને તે તેને બોધ કરે, પણ અમને તો ખ્રિસ્તનું મન છે. જોયું, જેઓ આધ્યાત્મિક છે તેઓને સુવાર્તા સમજ પડી જાય, પણ જેમને આધ્યાત્મિક નથી તેઓ ઈસુ ખ્રિસ્તની વાતોનો નકાર કરે, આ તો આવું છે, આ તો તેવું છે, કેમ કે એમનામાં પવિત્ર આત્મા નથી, દુષ્ટાત્મા યા શૈતાનિક આત્મા કામ કરે છે, યા ઇગ્નોરન્સ એટલે કે નકારનો આત્મા કામ કરે છે. પણ તમે કેમ પ્રભુ ઈસુની સુવાર્તાને સ્વીકાર કરો છો? કેમ કે તમે પવિત્ર આત્મા પામેલા લોકો છો. તાળી પાડીએ આપણે. હાલેલુયા. 18મો પોઈન્ટ શીખીએ આપણે. એફેસી પહેલો અધ્યાય 13થી 14. એફેસીનો પત્ર પહેલો અધ્યાય 13 અને 14 વચન વાંચું છું. પણ તમે સત્યનું વચન એટલે તમારા તારણની સુવાર્તા સાંભળીને અને તેના પર વિશ્વાસ રાખીને તેનામાં વચનના પવિત્ર આત્માથી મુદ્રાંકિત થયા. એ આત્મા દેવના પોતાના દ્રવ્ય રૂપી લોકોના ઉદ્ધારના સંબંધમાં તેના મહિમાને અર્થે આપણને વારસાનું બહાનું છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. 18મો પોઈન્ટ એવું કહે છે કે સુવાર્તા એટલે સત્યનું વચન. બોલો, સુવાર્તા એટલે સત્યનું વચન. બીજી બધી વાતોમાં કપોળ કલ્પિત કહાની છે, એન્ડવાળી વસ્તુ છે, એટલે કે નાશની વાતો છે અને અંતની વાતો છે. પણ સુવાર્તા એન્ડલેસ, ઇટર્નલ છે, લિવિંગ છે, ટ્રુથ એટલે સત્ય છે. અને અહીંયા આપણે જોઈએ છીએ કે સુવાર્તા સત્યનું વચન છે અને બીજું સાથે લખ્યું છે સુવાર્તા શું છે? તારણની સુવાર્તા છે. તારણની સુવાર્તા કઈ છે? તારણની સુવાર્તા. એનાથી શું મળે છે આપણને? તારણ મળે છે. તારણ સત્યની સુવાર્તા છે ભાઈએ, અને એનાથી આપણને સુવાર્તાથી સત્ય પણ મળે છે અને તારણ પણ મળે છે. અને ત્રીજી વાત, આપણે એના માટે મુદ્રાંકિત, મુદ્રાંકિતનો મતલબ મુદ્રાંકિત થઈએ છે, મતલબ આપણે પ્રભુ ઉદ્ધારને માટે આપણને પ્રભુ નીવડી લે છે. સુવાર્તા પર વિશ્વાસ કરનાર વ્યક્તિ આ દુનિયામાંથી અલગ તારવી લેવાય છે. દાખલા તરીકે તમે કોઈ જગ્યા પર કોઈ વસ્તુ લેવા માટે ગયા અને તમારું બીજું પણ કામ છે, તો તમે એને ખંડી લો છો. ને ખંડું સમજો છો ને? ખંડી લેવું કે ભાઈ આ મારું છે, નિશાની કરી લે, મુદ્રાંકિત કરી લો, એટલે હાઇલાઇટ કરી લો, નિશાની કરી લો કે આ મારું છે ભાઈ, મેં પૈસા આપી દીધા, હવે હું મારું બીજું કામ કરવા જાઉં છું, આ મારું આ પૈસા આપી કે આ ચૂકતે થઈ ગયું, આ મારું છે હવે. અને કોઈ બીજો વ્યક્તિ આવે અને 10 રૂપિયા, 20 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા વધારે આપે તો એ માણસ આપી શકે એને? નહીં આપી શકે. કેમ કે ઓલરેડી એ ખંડી લેવાયેલું છે. તમે ખંડી લેવાયેલા છો. લખો અહીં ખંડી લેવાયેલા, આગળ લખો ખંડી લેવાયેલા, એટલે તમને પૈસા આપીને ખરીદી લેવામાં આવે છે, ખંડી લેવાયેલા.
ખંડી લીધા છે, તમને તારવી લીધા છે, અલગ કાઢી લીધા છે. સુવાર્તા તમને સંસારની મોહમાયામાંથી અલગ તારવી દે છે, મુદ્રાંકિત કરી દે છે. 18 પોઈન્ટ આપણે શીખ્યા. પહેલો પિતર બીજો અધ્યાય 9 વચન કે તમે તો રાજમાન્ય યાજક વર્ગ, પવિત્ર પ્રજા, પ્રભુના ખાસ લોક છો. સુવાર્તા પર વિશ્વાસ કરનાર તમે આ સંસારમાંથી અલગ તારવી લો છો. 19મો પોઈન્ટ વાંચીએ આપણે. બીજો થેસલોનિકી પહેલો અધ્યાય 7થી 12 વચન વાંચું છું, ધ્યાનથી સાંભળીએ આપણે. અને જ્યારે પ્રભુ ઈસુ સ્વર્ગમાંથી પોતાના પરાક્રમી દૂતો સાથે અગ્નિની જ્વાળામાં પ્રગટ થશે ત્યારે તમો દુઃખ સહન કરનારાઓને અમારી સાથે વિસામો આપે. જ્યારે સુવાર્તા વિશે આપણે શીખેલા ત્યારે પહેલો પોઈન્ટ શું શીખેલા? દૂત દ્વારા સુવાર્તા કહેવામાં આવેલી. અંતિમ મુદ્દાઓમાં પણ હવે દૂતનું પણ વર્ણન આવી રહ્યું છે. જોઈએ, પહેલું છેલ્લા બાબતમાં સમાન આવી રહ્યું છે. તો જ્યારે પ્રભુ ઈસુ સ્વર્ગમાંથી પોતાના પરાક્રમી દૂતો સાથે અગ્નિની જ્વાળામાં પ્રગટ થશે ત્યારે તે તમો દુઃખ સહન કરનારાઓને અમારી સાથે વિસામો આપે. તે વેળા જેઓ દેવને ઓળખતા નથી ને જેઓ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા માનતા નથી તેઓને તે સજા કરશે. ઓહો હો હો, ડેન્જર આવી ગયું ભાઈ. જે લોકો સુવાર્તા માને છે તેઓનો બચાવ થશે, આપણે શીખી ગયા. તેઓ લોકોની પાસે તારણ છે, આપણે શીખી ગયા. તેઓ લોકો સદાચારીને સંસ્કારી બને, આપણે શીખી ગયા. તે લોકો આશીર્વાદિત, એ બધું શીખી ગયા. પણ નથી માનતા તે લોકોને કેવી સજા થશે? નાની અમથી શું લખ્યું છે? ભારે સજા થશે. સુવાર્તા માનતા નથી તેમને બોલો ભારે સજા થશે. હવે તમારે સજાથી બચવું હોય તો સુવાર્તા પર કમ્પલસરી વિશ્વાસ કરવો પડશે. નરકમાં જવું હોય તો કોઈ તમને બચાવે નહીં ભાઈ. તેઓ પ્રભુની હજુરમાંથી તથા તેના મહિમાવાન સામર્થ્યથી દૂર રહેવાની શિક્ષા એટલે અનંત કાળનો નાશ ભોગવશે. નથી માનતા તેઓનો કેવું છે ભાઈ? કેવો નાશ છે? અનંત નાશ ભોગવશે. એટલે ભોગવવું જ પડે. તો તમે વિશ્વાસ નહીં કરો, ભોગવવું જ પડશે. સુવાર્તા પર ભરોસો કરવો જ પડશે, નહીં તો અનંત નાશ ભોગવજો. આગળ લખ્યું છે, જ્યારે પોતાના સંતોમાં મહિમા મેળવવાને તથા જેઓએ વિશ્વાસ કર્યો તેઓમાં આશ્ચર્ય ઉત્પન્ન કરવાને તે આવશે તે દાડે એમ થશે, કેમ કે તમે અમારી સાક્ષી પર વિશ્વાસ રાખ્યો. એથી અમે સદા તમારે માટે પ્રાર્થના કરીએ છીએ કે આપણો દેવ જે તેડું તમને મળ્યું છે તેને લાયક તમને ગણે ને પોતાના સામર્થ્યથી પરોપકાર કરવાની તમારી દરેક ઈચ્છાને તથા તમારા વિશ્વાસના કામને સંપૂર્ણ કરે, જેથી આપણા દેવ તથા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપાથી આપણા પ્રભુ ઈસુનું નામ તમારામાં મહિમાવાન થાય અને તમે તેનામાં મહિમાવાન થાઓ. તાળી પાડીએ આપણે. હાલેલુયા. જે લોકો વિશ્વાસ કરશે તેમને તો તેઓ તો પ્રભુમાં મહિમાવાન થશે, તેઓ તો અનંત જીવન મેળવશે જ. પણ નહીં માનવાના, આટલું કીધા પછી પણ બરાબર છે, તો તમારો અનંત નાશ તૈયાર જ છે. હર ધર્મ કહે છે કે જો તમે ધર્મના સિદ્ધાંતો આધારે નહીં ચાલશો તો નાશમાં જશો. તે રીતે બાઇબલ પણ કહે છે જો સુવાર્તા નહીં માનો તો નાશમાં જવાના. તો સમજી લેજો, વિચારી લેજો. માથ્થી લખેલી સુવાર્તા 24મો અધ્યાય અને 14મું વચન કહે છે. 20મો મુદ્દો છે આપણા આ એક દિવસીય સેમિનારનો છેલ્લો મુદ્દો છે. 24મો અધ્યાય 14મું વચન, અને સર્વ પ્રજાઓને સાક્ષીરૂપ થવા સારું રાજ્યની આ સુવાર્તા આખા જગતમાં પ્રગટ કરાશે, ત્યારે જ અંત આવશે. તાળી પાડી આપણે વચનને માટે. હાલેલુયા. સુવાર્તાની કેટલી ઇમ્પોર્ટન્સ, કેટલી જરૂરિયાત છે કે તમે આ દુનિયામાં સુવાર્તા ફેલાવશો નહીં, આ અંતના યુગ ત્યારે જ સમાપ્ત થશે જ્યારે પ્રત્યેક વ્યક્તિ સુધી સુવાર્તા પહોંચશે. અને સુવાર્તા પહોંચાડવાનું કામ કોનું છે? બોલો, મારું. બોલો, તમારું ક્યારે બોલવાનું નહીં, મારું બોલવાનું. બોલો, મારું. આખા જગતમાં સુવાર્તા પ્રગટ કરો. આખા જગતમાં સુવાર્તા એટલે પ્રભુ ઈસુની વાતો પ્રગટ કરો. પ્રગટ કરવો અને કેવું અલગ છે ભાઈ. પ્રગટ કરો એટલે જે રૂપમાં છે તે રૂપમાં જ રજૂ કરવું. પ્રગટ કરો અને ત્યારે જ અંત આવશે. તમે પ્રગટ નહીં કરો તો અંત નહીં આવશે. તમારે આ દુનિયાને બચાવવી હોય તો તમારે સુવાર્તા પ્રગટ કરવી. તમારે બચવું હોય તો વિશ્વાસ કરવો પડશે. ધ્યાનથી સાંભળો, કયું ગણિત? તમારે બચવું હોય તો સુવાર્તા પર વિશ્વાસ કરવો પડશે અને દુનિયાને બચાવવી હોય તો સુવાર્તા પ્રગટ કરવી પડશે. તાળી પાડી આપણે. હાલેલુયા. તમારી ભૂખ સંતોષવી હોય તો તમારે ખાવાનું ખાવું પડશે અને બીજા ભૂખ્યાને ભોજન આપવું હોય તો તમારે એમને ભોજન પૂરું પાડવું પડશે. એ જ સિદ્ધાંત પર, એ જ બાબત પર તમે પણ અનંત જીવન પામો, બીજાઓને પણ અનંત જીવનના ભાગીદાર બનાવો. હાલેલુયા. કોલોસીયના પત્ર 5મો અધ્યાય 5મું અને 6ઠું વચન. તે આશા વિશે તમે સુવાર્તાના સત્ય સંદેશામાં પૂર્વે સાંભળ્યું હતું, તે સુવાર્તા તમારી પાસે આવી પહોંચી છે. તાળી પાડી આપણે. હાલેલુયા. એક દિવસની સેમિનારમાં આપણે અંતિમ તબક્કામાં છે, શરૂઆતથી તમે સાંભળી રહ્યા છો. તે સુવાર્તા તમારી પાસે આવી પહોંચી છે જે આખા જગતમાં પણ ફેલાય છે અને ફળ આપે છે તથા વધે છે, તેમ જે દાડાથી તમે સત્યમાં દેવની કૃપા સાંભળી તથા સમજ્યા તે દાડાથી તે તમારામાં ફળ આપે છે તથા વધે છે. સુવાર્તા અંતના સમયમાં ફળવંત થઈ રહી છે. હાલેલુયા. હજારો લાખો લોકો પ્રભુ ઈસુને ઓળખી રહ્યા છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. લોકો મૂર્તિ પૂજા, ખોટા ધર્મ સિદ્ધાંતોમાંથી બહાર આવી રહ્યા છે, સત્યને જાણી રહ્યા છે, ચિહ્નો, ચમત્કારો અને સત્યની સેવા તરફ લોકો આવી રહ્યા છે. હજારો લાખો લોકો પ્રભુ ઈસુ પાછળ આવી રહ્યા છે. સુવાર્તા ફળવંત થઈ રહી છે. હાલેલુયા. બધી વાર્તાનો એન્ડ છે. મેં તમને અગાઉ શરૂઆતમાં કીધું હતું, તમામ વાર્તાઓનો અંત છે, સુવાર્તાનો અંત કોઈ નથી. સુવાર્તા ફળવંત છે, અંત નથી. કેવી છે? ફળવંત છે. બોલો, અંત નથી, ફળવંત છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. સુવાર્તા માટે તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. હાલેલુયા. અને આગળ વચન વાંચીએ. હવે અંતિમ બે વચન વાંચીએ. માંથી 26મો અધ્યાય 13મું વચન, 29 નંબરનું પાનું, નવા કરાર. હું તમને ખચિત કહું છું કે it's a very confirm thing. બહુ ધ્યાનથી સાંભળો. હું તમને ખચિત કહું છું કે આખા જગતમાં જ્યાં કંઈ આ સુવાર્તા પ્રગટ કરાશે ત્યાં એણે જે કર્યું છે તે પણ એની યાદગીરીને અર્થે કહેવામાં આવશે. કોના વિશે કહે છે આ વચન? ધ્યાનથી સાંભળી. અત્યાર સુધી આપણે સુવાર્તામાં દેવના દીકરા પ્રભુ ઈસુની વાત કરતા હતા, દેવના પવિત્ર દીકરાની વાત કરતા હતા. પણ આ 13મા વચનમાં એક એવી વ્યક્તિની વાત લખી છે જે પાપીણી સ્ત્રી છે, વ્યભિચારિણી સ્ત્રી છે, ગુનેગાર સ્ત્રી છે, સમાજને માટે કલંકિત બાઈ છે. એને લોકો હડસેલતા હતા, ગાળો દેતા હતા, ધિક્કારતા હતા અને એનું લેબલ લાગી ગયું હતું પાપીણી સ્ત્રી. આજે હરેક માણસ જાત આ પાપીણી સ્ત્રી જેવા છે. એ પાપીણી સ્ત્રી પ્રભુ ઈસુની પાસે આવી અને આંસુઓ સાથે પશ્ચાતાપ કર્યા અને આંસુઓથી એ જે પ્રભુ ઈસુના પગો હતા એ પલળી ગયા. તો એ પલળી ગયેલા એ પગને એણે પોતાના ચોટલાથી લૂછ્યા અને પસ્તાવો કર્યો. પ્રભુ ઈસુએ એને માફી આપી. તાળી પાડી આપણે. હાલેલુયા. એટલે કે એક પાપી સ્ત્રીએ પ્રભુ ઈસુની શરણમાં આવવું પડ્યું અને પ્રભુએ એ જ ઘડીએ એને માફ કરી દીધી. એ જ રીતે વાલા ભાઈ બહેનો, સુવાર્તા પર વિશ્વાસ કરવો બહુ જરૂરી છે. બાઇબલ એમ કહે છે, એક તરફ પુણ્યશાળી પવિત્ર પ્રભુ ઈસુની વાત કરે છે તો બીજી તરફ તમારી ને મારી પહેચાન આપી દે છે. We all are sinner, we need Jesus Christ. આપણને ઈસુની જરૂર છે. એક પાપીણી સ્ત્રીને ઈસુના ચરણમાં આવવું પડ્યું. એ જ રીતે વાલા ભાઈ બહેનો, આજે પ્રભુ ઈસુની શરણમાં આવવું. 20મો પોઈન્ટ તમને બહુ જ સરસ રીતે શીખાડે છે કે અત્યાર સુધી 19 પોઈન્ટમાં આપણે પ્રભુ 18માં ખાસ તો 18 પોઈન્ટમાં પ્રભુ ઈસુનો પરિચય લીધો. 19માં વિધર્મી આ જે લોકો નથી માનતા એમની વાત શીખ્યા અને 20મા પોઈન્ટમાં એક પાપીણી સ્ત્રીની વાત શીખી રહ્યા છે. હું અને તમે પાપી છે, પ્રભુ ઈસુની પાસે આવવું જરૂરી છે. પ્રભુએ તેને તે જ ઘડીએ, અબ ઘડી એમ કહેવાય, તરત જ માફ કરી દીધી. પ્રભુ ઈસુની સુવાર્તા પર વિશ્વાસ કરો, પ્રભુ ઈસુના શરણમાં આવો, આંસુઓ સાથે પશ્ચાતાપ કરો. અંતિમ વચન, આ સુવાર્તાના અધ્યયનનું અંતિમ વચન, માર્ક લખેલી સુવાર્તા, પહેલો અધ્યાય, 15મું વચન આપણે વાંચીએ. અગાઉ આપણે જોઈ ગયા છે, પણ આજે અંતિમ બાબતના સંદર્ભમાં છેલ્લું વચન જોઈએ. સુવાર્તાના એક દિવસ સેમિનારનું છેલ્લું વચન, માર્કની લખેલી સુવાર્તા, તેનો પહેલો અધ્યાય, 15મું વચન કહે છે, સમય પૂરો થયો છે. હાલેલુયા. બધા બોલો હાલેલુયા. શરૂઆત આપણે સુવાર્તાના અધ્યયનથી કરેલી ત્યારે સમય શરૂ થયો હતો, પણ અત્યારે સેમિનારનો સમય પૂરો થઈ ગયો છે અને સંસારનો સમય પણ પૂરો થઈ રહ્યો છે. તમારી જિંદગીનો પણ સમય પૂરો થઈ રહ્યો છે. દરેક ક્ષેત્રમાં તમે જોશો તો સમય પૂરો થવા આવ્યો છે. આ સાંજ પણ થવા આવી છે, સેમિનારનું પણ પૂરો થવા આવ્યો છે, સંસાર પણ ખતમ થવાને આરે છે. Everything is at the end. બધી જ વસ્તુ અત્યારે અંત તરફ જઈ રહી છે. તમામ નિશાનીઓ તમે જુઓ, ઇઝરાયલને હમાસનું યુદ્ધ જુઓ અને અન્ય જગ્યા પર ઘટનાઓ ઘટી રહી છે, ભૂકંપો, રેલો, કરાઓ, યુદ્ધો, આ બધું અંતની નિશાની છે. સમય પૂરો થયો છે અને કોણ આવી ગયું છે નજીક? પરમેશ્વરનું રાજ્ય પાસે આવી ગયું છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. જોરદાર તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. હા, તમે જેટલી જોરદાર તાળી પાડી એટલો તમારો આભાર. પણ હવેનો શબ્દ તમને હલાવી નાખશે, પસ્તાવો કરો. અત્યારે કેટલી એક્સાઇટમેન્ટથી તમે તાળી પાડી, એટલું જ એક્સાઇટમેન્ટથી બાઇબલ વચન કહે છે, પસ્તાવો કરો અને શું કરો હવે? ધર્મ બદલી કાઢો, નામ બદલી કાઢો, કપડાં બદલી કાઢો, દેશ બદલી કાઢો, કાંઈ કરો નહીં, સુવાર્તા પર વિશ્વાસ કરો. તાળી પાડી આપણે, હાલેલુયા. સુવાર્તા પર વિશ્વાસ કરો, બસ થઈ ગયું. તમારે આટલું જ કરવાનું છે, બીજું કાંઈ કરો. પ્રભુ ઈસુ પર સાચા દિલથી વિશ્વાસ કરો. જેમ એક પાપીણીએ આંસુઓ સાથે પશ્ચાતાપ કર્યો, પ્રભુ ઈસુની પાસે આવી અને આંસુઓને સાથે એના આંસુઓથી પગલ પલાળ્યા અને ચોટલાથી લૂછ્યા અને પ્રભુએ કહ્યું, બાઈ શાંતિથી જા. પ્રભુએ એને માફ કરી દીધા. બાઇબલમાં એ આગળ વચન લખેલા છે, સિમોનને કહે છે કે જેને વધારે માફ થયું છે તે વધારે પ્રેમ કરે છે. તમે કેટલો પ્રભુને પ્રેમ કરો છો આજના અધ્યયન દ્વારા તમે સમજી શકો છો. જો તમે સુવાર્તા પ્રમાણે ચાલશો તો તમારું વધારે માફ થયું છે પાપ અને તમે વધારે પ્રેમ કરશો. પણ તમે વિશ્વાસ નથી કરતા, ના તમે માફી પામી છે, તો તમે પ્રેમ નહીં કરશો. આપણે આ સુવાર્તાનો એક દિવસ સેમિનાર અહીંયા સમાપ્ત કરીએ છીએ.